નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12માની અંદર આજે આપણે પાઠ જોવાનો છે. પાઠનું નામ છે આશ્રમ વર્ણન, એટલે આશ્રમનું વર્ણન. એટલે પહેલાંના જમાનામાં જે ઋષિમુનિઓ રહેતા હતા એ આશ્રમના વર્ણનની વાત કરી છે. તો અહીંયા આપણે પ્રસ્તાવના જોઈને પહેલાં શબ્દાર્થ જોઈ લઈએ, કેમ કે નાનો એવો પાઠ છે પણ એના શબ્દાર્થ છે એ મોટા મોટા છે. આપણે સ્કૂલ ચાલુ હોય તો આપણે શબ્દાર્થ પાકા કરી લઈએ છીએ, પણ અત્યારે તો આપણે પહેલાં તેના શબ્દાર્થ જોઈ લઈએ, પછી આપણે પાઠની શરૂઆત કરશું. હું સૌપ્રથમ આપણે પ્રસ્તાવના જોતા જઈએ. સંસ્કૃત સાહિત્યમાં બાણની કાદંબરી એક અનુપમ કૃતિ છે. તે ગદ્ય શૈલીમાં છે અને તેનો કાવ્ય પ્રકાર કથા છે. અહીં જે પ્રકારનું ગદ્ય વપરાયું છે તે એટલું સરસ છે કે એના રસનું પાન કરવા બેઠેલાને આહારનો રસ પણ રૂચતો નથી, એવી એક પ્રસિદ્ધિ છે. કાદંબરી રસજ્ઞાનમ આહોરપી ન રોચતે. એટલે અહીંયા કાદંબરીએ પાઠની અંદર જે રસપાન કરાયું છે એની વાત કરી છે. આ કાદંબરી કથાના પ્રારંભિક ભાગને કથામુખ કહે છે. એમાં એક શુક એટલે કે પોપટના જીવનનો પૂર્વ વૃત્તાંત વર્ણવાયો છે. તેની પૃષ્ઠભૂમિ એવી છે કે રાજા શુદ્રકના દરબારમાં એક કન્યા શુકને લઈને આવે છે. આ શુક પોતાનો પૂર્વ વૃત્તાંત કહે છે. તે મુજબ વ્યાઘ શિકારીથી બચતો બચતો તે એક સરોવર પાસે જઈ ચઢે છે. અહીં તે હારિત નામના એક ઋષિકુમારની નજરે પડે છે. ઋષિકુમાર એને બચાવી લે છે અને પોતાની સાથે જાબાલી મુનિના આશ્રમમાં લઈ જાય છે. આટલું જણાવ્યા પછી એ શુક જાબાલી મુનિના આશ્રમનું રાજાની સમક્ષ વર્ણન કરે છે. આ વર્ણનનો કેટલોક અંશ સંપાદિત કરીને અહીં પ્રસ્તુત છે. હવે અહીંયા ઘટના કેવી ઘટે છે કે આ કાદંબરીમાંથી જ એક લીધેલો ભાગ છે. તો પોપટ છે એ મનુષ્યની બોલી બોલે છે, તો એ કન્યા છે એ શુકને લઈને આવે છે. એ જણાવતા કહે છે કે શિકારીથી બચતા બચતા હું સરોવર પાસે જઈને ચઢ્યો, ત્યાં હારિત નામના એક ઋષિકુમારની નજર પડી અને એ ઋષિકુમાર મને બચાવી લે છે. અને જ્યાં એ ઋષિકુમાર બચાવી લે છે એ જાબુલી મુનિના આશ્રમમાં રહે છે અને એ રાજાને આશ્રમનું વર્ણન કરે છે. એ વર્ણન અહીં આપણે ભણવાનું છે.
આ આશ્રમ વર્ણનમાં પ્રાચીન સમયમાં ઋષિમુનિઓનું આધ્યાત્મિક જીવન અને ગુરુકુલનું સમગ્ર વાતાવરણ કેવું હતું તેનું સુંદર આલેખન કરવામાં આવ્યું છે. એ સાથે તે સમયમાં પ્રચલિત અધ્યયન, અધ્યાપન, ધ્યાન, યોગ, જપ, તપ વગેરેની રીતિનો પણ અહીં નિર્દેશ છે. આ રીતે વાચકને ભોગવિલાસથી દૂર રહીને વિદ્યોપાર્જન અને તપસ્યા દ્વારા આત્મસુખનો આસ્વાદ કરનારી પ્રાચીન ઋષિ સંસ્કૃતિનો પરિચય તાદૃશ થાય છે. એટલે અહીં મનુષ્યએ પોતાના જીવનમાં કેવી રીતના પ્રેરણા લેવી, ભોગવિલાસથી કેમ દૂર રહેવું, ધ્યાન યોગ કેમ પ્રાપ્ત કરવા, જપ તપ કેમ કરવા, એ બધી રીતિનો નિર્દેશ આશ્રમમાં જોવા મળે છે. તો આશ્રમની પાઠ છે એની શરૂઆત કરીએ એ પહેલાં એના ટિપ્પણી જોઈ લઈએ. ટિપ્પણીમાં પહેલો શબ્દ છે અનિલા વનમિત શિખારાભી. અનિલા એટલે કે વાયુ, જે પવન વાતો હોય, જે વાયુ, અનિલ એટલે કે પવન. આવનમિત, અનિલેન અવનમિતાની, અવનમિતાની એટલે કે જે નીચે નમેલી છે. શિખરણી એટલે કે ટોચો, વનલતાઓ. હવે અહીંયા પહેલો જ પાઠની અંદર શબ્દ આવશે અનિલા વન મિત શિખરાભિ, એટલે કે વાયુ વડે, પવન વડે જે નીચે નમી ગઈ છે એવા શિખરોવાળી એટલે કે વનલતાઓવાળી. પ્રણય માનમ ઇવ, પ્રણય એટલે અહીં સંધિ છે, પ્ર પ્લસ નમ કર્મ પ્લસ સાનચ આન વર્ત, આન છે એ વર્તમાન કૃદંત છે, એટલે જાણે કે નમતું કરાતું હોય તેવા. પ્રણમાં આનમ એટલે કે જાણે કે નમતું કરાતું હોય, એટલે કે નમન કરતું હોય, એટલે કે પવનથી નીચે નમેલી શાખાઓ વાળી જે લતાઓ છે એ નમન કરાતી હોય એવી વાત કરી છે. વનલતાભિ એટલે કે વનલતાઓ, જે વનલતાઓ છે. અનવરત મુક્ત કુસુમેહ, અનવરત એટલે કે સતત, મુક્તાની એટલે કે વેરાતા, કુસુમાની એટલે કે પુષ્પોવાળી, સતત વેરાતા પુષ્પોવાળી. અનવરતમ મુક્તાની કુસુમાની એટલે કે સતત વેરાતા પુષ્પોવાળી. અભ્યચર્ય માનમ ઇવ, અભ્યચર્ય એટલે કે સતત આવતા હોય એવા. અભ્ય અભિ પ્લસ અચ કર્મ પ્લસ સાનચ, એટલે કે જાણે કે પૂજવામાં આવતા હોય તેવા. પાદપેહ એટલે કે વૃક્ષો વડે. અધ્યયન મુખ બટુકજન, અધ્યયન મુખ બટુકજન એટલે કે અધ્યયનને કારણે જેમાં શિષ્યો છે એ મુખર વાચારવાળા બન્યા છે. એટલે કે અધ્યયનનો અભ્યાસ કરે છે. અહીંયા જે શિષ્યો છે એ અભ્યાસને કારણે વાચાળ થયેલા છે, એ શિષ્યોની વાત કરી છે અહીંયા. એટલે કે અધ્યયનને કારણે જેમાં શિષ્યો છે એ મુખર વાચારવાળા બન્યા છે. ઉપચર્ય માળા તિથિ વર્ગ, ઉપચર્ય માળ એટલે કે મહેમાનોની, અતિથિ નામ એટલે કે મહેમાનોની સેવા કરવામાં આવી રહી છે. જેમાં તેવા મહેમાનોની સેવા કરવામાં આવી છે. આંબધમાન ધ્યાન એટલે કે બંધાયેલું છે. ધ્યાનમ એટલે કે ધ્યાન, જ્યાં ધ્યાન કરવામાં આવે છે. સાધન માનમ મંત્રમ એટલે કે જ્યાં સાધના કરવામાં આવે છે. અભ્યસ્ય માન યોગ એટલે કે અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. યોગ જેમાં તેઓ. ક્ષાલ્યમાન વલ્કલમ એટલે કે ધોવામાં આવી રહ્યા છે. શું? તો કે વલ્કલમ, વલ્કલ જેવા વસ્ત્રો. ઉપસંગૃહ્ય માણ સમિતમ, ઉપ સંગૃહ્ય એટલે કે સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. સમિધમ એટલે કે સમિધિઓનો, જેમાં સમિધાઓનો સંગ્રહ કરવામાં આવ્યો છે. સમિધિઓ એટલે શું? તો કે આપણે જે હોમ હવન કરતા હોઈએ છીએ તેમાં જે લાકડા હોમવાના હોય છે એને સમિધાઓ કહે છે. ગ્રંથમાનક્ષામાલ એટલે કે ગૂંથવામાં આવી રહી છે, માળાઓ ગૂંથવામાં આવી રહી છે. આટલા શબ્દાર્થ ફરીથી જોઈ લઈએ. અનિવાલ માનમિત શિખેરાભિ એટલે કે વાયુ વડે નીચે નમેલા ટોચો જેવી એટલે કે વનલતાઓ વડે. પ્રણમ્ય માનભીવ જાણે કે નમન કરાતું હોય તેમ. વનલતાભિ એટલે કે વનલતાઓ વડે. અનવર મુક્ત કુસુમે, સતત વહેરાતા પુષ્પોવાળી. અભ્યચર્ય માનમ ઇવ, જાણે કે પૂજવામાં આવતા હોય એવા. પાદપેહ એટલે કે વૃક્ષો વડે. અધ્યયન મુખર બટુક જનઃ એટલે કે અધ્યયનને કારણે જેમાં શિષ્યો છે એ મુખર વાચાળ બન્યા છે તેવા. ઉપચર્ય માળા તિથિ વર્ગમ એટલે કે મહેમાનોની સેવા કરવામાં આવી રહી છે. આપણી ઘરે કોઈ મહેમાન આવીએ તો આદર સત્કાર આપીએ અને સેવા આપણે કરતા હોઈએ છીએ. મહેમાનોની પણ સેવા કરવામાં આવી છે. સાધ્યમાન મંત્રમ એટલે કે સાધવામાં આવી રહ્યા છે મંત્રો. અભ્યસ્યમાન યોગ અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, એટલે કે જે શિષ્યો છે એ ત્યાં અભ્યાસ માટે પણ આવી રહ્યા છે. અભ્યાસમાં યોગ, ધ્યાન જેવા પણ શીખવામાં આવી રહ્યું છે. ક્ષાલ્યમાન વલ્કલમ ધોવામાં આવી રહ્યા છે વલ્કલો જેવા. ઉપસંગ્રગૃહ્યમાણ સમિધ સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. સમિધાઓ એટલે કે જે આપણે હોમ હવનમાં ઉપયોગ કરીએ છીએ એ લાકડાનો અહીંયા સમિધાઓનો સંગ્રહ કરવામાં આવ્યો છે. ગ્રંથમાન માલાક્ષમ એટલે કે ગ્રંથો વડે, જે ગ્રંથ માલા એટલે કે ગૂંથવામાં આવી રહી છે. અક્ષમાળાઓ, જપમાળાઓ, રુદ્રાક્ષના મોતીની જે માળાઓ છે એ ગૂંથવામાં આવી રહી છે. હવે આપણે પાઠની શરૂઆત કરીએ. આપણે શબ્દાર્થ જોયો હતો ને વિદ્યાર્થી મિત્રો? શબ્દાર્થ તમારે ખાસ પાકા કરી લેવાના છે, એટલે થોડુંક તમને ઈઝી પડે. અનિલવાન મિત શિખરાભિઃ એટલે કે વાયુ વડે, પવન વડે નીચે નમેલા શિખરો વાળે. જાણે કે પ્રણમ્ય માનમીવ એટલે કે નમન કરાતું હોય તેમ વનલતાભિઃ એટલે કે વનલતાઓ વડે જાણે કે નમન કરાતું હોય તેમ. અનિલાનવમિત શિખરાભિઃ પવનથી નીચે નમાયેલા શિખરોવાળી.
પ્રણમ્ય માનમીવ વનલતાભિઃ, વનલતાભિઃ એટલે કે વનલતાઓ વડે જાણે નમન કરાતું હોય તેવા. પ્રણમ્ય માનમીવ આપણે શબ્દ જોયો તો પ્રણમ્ય માનમીવ એવો એટલે કે જાણે કે નમન કરાતું હોય તેવા. અને વનલતાભિઃ એટલે કે વનલતાઓ વડે. શબ્દાર્થ ખાસ યાદ રાખતા જજો. અનિવાનલમિત શિખરાભિઃ, પવનથી નીચે નમાયેલા શિખરોવાળી. પ્રણમ્ય માનમીવ વનલતાભિઃ, વનલતાઓ વડે જાણે કે પ્રણમ્ય માનમીવ એટલે કે નમન કરાતું હોય તેવા. આજુબાજુના વૃક્ષો છે એ એકદમ નમી ગયા છે, જાણે કે આપણું સ્વાગત કરતા હોય, નમન કરતા હોય એવી કલ્પના કરીને અહીંયા શબ્દ મૂક્યો છે. એટલે કે વેલ છે એ ઝાડને વીંટાળાઈ ગઈ હોય અને નીચે નમતી હોય એટલે કે પ્રણામ કરે છે એવું અહીંયા લાગે છે. અનવરતર મુક્ત કુસુમેહ, અનવતર એટલે કે સતત વેરાયેલા. આપણે શબ્દ જોયો તો અનવતર મુક્ત કુસુમેહ, સતત વેરાતા પુષ્પોવાળી. અનવતર મુક્ત કુસુમેહ, કુસુમેહ એટલે કે સતત વેરાતા પુષ્પોવાળી. અભ્યચર્ય માનમીવ પાદેવ, વૃક્ષોથી જાણે, અભ્યચર્ય માનમીવ એટલે કે વૃક્ષોથી જાણે, પાદપેહ એટલે કે વૃક્ષોથી જાણે પૂજવામાં આવતા હોય એવા. અભ્યચર્ય માનમીવ એટલે કે જાણે કે પૂજવામાં આવતા હોય, પાદપેહ એટલે કે વૃક્ષો વડે, વૃક્ષો વડે જાણે કે પૂજવામાં આવતા હોય તેઓ. અધ્યયન મુખર બટુકજન, અધ્યયન એટલે કે અભ્યાસને કારણે, મુખર વાચાળ થયેલા, બટુકજન એટલે કે શિષ્યો, બટુકો જે બાળકો છે તે અધ્યયન માટે વાચાળ થયેલા શિષ્યોવાળી. અભ્યચર્ય માનમીવ પાદપેવ એટલે કે વૃક્ષોથી જાણે કે પૂજન કરાતું હોય તેઓ. અધ્યયન મુખર બટુકજન, અભ્યાસને કારણે વાચાળ થયેલા શિષ્યોવાળી, બટુકોવાળી.
ઉપચર્ય માળા તિથિ વર્ગમ. ઉપચર્ય એટલે કે અતિથિ વર્ગમ, અતિથિ વર્ગમ એટલે કે અતિથિઓનો સત્કાર કરવામાં આવી રહ્યો છે. અતિથિ વર્ગમ આપણે અહીંયા શબ્દાર્થ જોયો તો ઉપચર્ય માળા અતિથિ વર્ગમ, મહેમાનોની સેવા કરવામાં આવી રહી છે. એટલે કે અહીંયા ઉપચર્ય માળા અતિથિ વર્ગમ એટલે કે અતિથિઓના સત્કાર કરવામાં આવી રહ્યા છે. અતિથિઓના સત્કાર કરવામાં આવી રહ્યા છે. તેઓ આબધ્યમાન ધ્યાન, જેમાં આબધ્યમ એટલે કે તપસ્વીઓનું, બધાઓનું જેમાં ધ્યાન છે તે ઈશ્વરમાં બંધાયેલું છે. આબધ્યમાન ધ્યાન, જેમાં ધ્યાન છે એ ઈશ્વરમાં બંધાયેલું છે. તપસ્વીઓનું હોય કે પછી ત્યાં રહેનારા કોઈ માણસનું હોય, એ બધાનું ધ્યાન છે એ ઈશ્વરમાં બંધાયેલું છે. સાધ્યમાન મંત્રમ, જ્યાં સાધ્ય સાધના કરવામાં આવે છે, મંત્રમ એટલે કે મંત્રોની, જ્યાં મંત્રોની સાધના કરવામાં આવે છે. ઉભ્યસ્ય માન યોગમ, જ્યાં અભ્યસ્ય એટલે કે અભ્યાસ કરવામાં આવે છે. ધ્યાન યોગમ, ધ્યાન અને યોગનો અભ્યાસ કરવામાં આવે છે. જ્યાં ધ્યાન અને યોગનો અભ્યાસ કરવામાં આવે છે. અભ્યસ્યમાન યોગમ, યોગનો અભ્યાસ કરવામાં આવે છે. ક્ષાલ્યમાન વલ્કયમ એટલે કે ક્ષાલ્ય એટલે કે ધોવામાં આવી રહ્યા છે. શું? તો કે વલ્કલ વસ્ત્રો છે એ ધોવામાં આવી રહ્યા છે. ક્ષાલ્ય એટલે શું થાય? તો કે વસ્ત્રો, વલ્કલ વસ્ત્રો છે એને ધોવામાં આવી રહ્યા છે. ઉપસંગૃહ્ય સમિધમ, આપણે આ શબ્દાર્થ જોયો હતો. ઉપસંગ્રહ ગૃહ્યમ માણ સમિધમ એટલે કે સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. શેનો? તો કે સમિધાઓનો.
સમિધાઓનો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. એટલે કે જે આપણે હોમ હવન માટે સમિધિઓ તૈયાર કરીએ છીએ એ સમિધિઓનો કાષ્ઠનો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. જેમાં યજ્ઞ માટેની સમિધિનો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. ગ્રંથમાનમાક્ષમાલમ એટલે કે જ્યાં રુદ્રાક્ષની માળા ગૂંથવામાં આવી રહી છે. અદૃષ્ટપૂર્વ કાલિકાલસ્ય, અદૃષ્ટપૂર્વ એટલે કે પહેલાં ક્યારે, અદૃષ્ટપૂર્વ એટલે પહેલાં ક્યારે, કલિકાલસ્ય એટલે કે કળિયુગની, અપરિચિતમ અનુત્રસ્ય એટલે કે અસત્યથી અજાણ છે. અદૃષ્ટપૂર્વમ કલિકાલસ્ય, અદૃષ્ટમ એટલે કે જ્યાં નજર ન પડી હોય, પૂર્વે એટલે કે પહેલાં ક્યારેય, કલિકાલસ્ય એટલે કે કળિયુગની નજર ન પડી હોય, અપરિચિતમ અનુત્રસ્ય એટલે કે અસત્યથી, અસત્ય સાથે જેનો પરિચય નથી, અસત્યથી અજાણ છે. અતિરમણીય, અતિ રમણીય, અપરિમિવ એવું સુંદર, બ્રહ્મલોકમ બ્રહ્મલોક જેવું સમાન એટલે કે બીજા બ્રહ્મલોક જેવું. આશ્રમમ અહમ શુકઃ અપશ્યમ, આશ્રમ મેં પોપટે જોયું. અહમ એટલે મેં, શુકઃ એટલે પોપટ, અપશ્યમ એટલે જોયું. આટલું જ ભાષાંતર રાખવું છે આપણે વિદ્યાર્થી મિત્રો. હવે આટલું તમારે શબ્દાર્થ અને ભાષાંતર પાકું કરી લેવાનું છે. તમારે શબ્દાર્થ ખાસ જોવાના છે એટલે તમને ભાષાંતર સહેલું પડશે. ખાલી ભાષાંતર જોઈ લઈએ. પવનથી નીચે નમાયેલા શિખરોવાળી વનલતાઓ વડે જાણે કે નમન કરાતું હોય, સતત વેરાયેલા પુષ્પોવાળી વૃક્ષોથી જાણે કે પૂજન કરાતું હોય તેવું, અભ્યાસ માટે વાચાળ થયેલા શિષ્યોવાળી અતિથિઓનો સત્કાર કરવામાં આવી રહ્યો છે. ધ્યાનનો અભ્યાસ થાય છે, મંત્રોની સાધના કરવામાં આવે છે, યોગનો અભ્યાસ થાય છે, વલ્કલોને ધોવામાં આવી રહ્યા છે.
યજ્ઞ માટે કાષ્ઠનો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. રુદ્રાક્ષની માળા ગૂંથવામાં આવી રહી છે. પહેલાં ક્યારેય કળિયુગની દ્રષ્ટિ પડી જ નથી. અસત્યથી હંમેશા અજાણ છે. એવું રમણીય બીજા સ્વર્ગલોક જેવું આશ્રમ મેં પોપટે જોયું. આટલું ભાષાંતર લખવાનું છે.